નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. મિત્રો, આ નામમાં જ ગામનું નામ છે અને સાથે તમે જાણતા હશો કે અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ જે ફિલ્મ છે એ ગામના નામ ઉપરથી આ ફિલ્મનું નામ બના પાડવામાં આવ્યું છે. અને મિત્રો, વાત કરીએ ફિલ્મની તો હિતિન કુમાર, વિક્રમભાઈ ઠાકોર, મમતા સોની, બીજા અન્ય કલાકારો પણ છે. અને સાથે મિત્રો, ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ અવેલેબલ છે યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બે હજાર છવ્વીસમાં કેમ વાત કરી રહ્યા છે કે મારા જે રિવ્યૂ છે એ આ ફિલ્મની વાત મેં કરી નથી, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલની ફિલ્મની. તો આજે આપણે એના વિશે થોડી ઘણી વાત કરવાની છે, ચર્ચા કરવાના છે. તો ચેનલ પર ના આવે તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મ હોય તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ જે ફિલ્મ છે બે હજાર સાતમાં કે બે હજાર લગભગ આઠમાં આ ફિલ્મ આવેલી, ફિલ્મ પોપ્યુલર થઈ હતી. કેમ કે મિત્રો, ગામનું નામ જ છે, કેમ કે મિત્રો ગામનું નામ જ પાડવામાં આવ્યું છે, ફિલ્મનું નામ જ એવું છે. અને સાથે મિત્રો વાત કરીએ તો દરેક જે ગામના લોકો છે એ બધી જ આ ફિલ્મ જોવા ગયા હશે. કેમ કે મિત્રો, એમનું ગામનું નામ હોય એટલે આપણને બહુ ઉત્સાહ થાય કે આપણા ગામનું નામ છે એટલે આપણે ફિલ્મ જોવા જઈએ. અને સાથે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર એ ફિલ્મમાં હતા, એટલે મિત્રો તમે જાણતા હશો કે એ ત્યારે એ જમાનામાં હિતિન કુમારની બહુ માર્કેટ હતી, એમની ફિલ્મો ખૂબ સારી ચાલતી હતી, એટલે એમનું ફિલ્મ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ જે ફિલ્મ છે એ ચાલી ગયો. અને હિતિન કુમાર જે છે એ વિક્રમભાઈ ઠાકોરના ભાઈ હોય છે એ ફિલ્મમાં બતાવવામાં આવે છે. અને એવી ઘણી બધી ફિલ્મો છે વિક્રમભાઈ ઠાકોરની જે હિતિન કુમાર અને સાથે મિત્રો આપણને વિક્રમભાઈ ઠાકોર બંને જોવા મળે છે. જેમ કે મિત્રો તમે જાણતા હશો કે વિક્રમભાઈ ઠાકોરની પહેલી ફિલ્મ એકવાર પીરને મળવા આવજે, એમની ફિલ્મમાં પણ આપણને હિતિન કુમાર જોવા મળ્યા હતા. તો આ ફિલ્મની આ બંનેની જોડી ખૂબ સારી છે. અને સાથે મિત્રો વાત કરીએ મમતા સોની અને વિક્રમભાઈ ઠાકોરની જે જોડી છે, અત્યારે પણ લોકો બે હજાર છવ્વીસમાં પણ એમની જોડી જોવા માગતા હોય છે કે વિક્રમભાઈ ઠાકોર અને મમતા સોનીની ફિલ્મ ક્યારે આવશે. મારામાં ઢગલો કોમેન્ટો આવે છે કે આ બંનેની જોડી ક્યારે જોવા મળશે ફિલ્મમાં. તો મેં વાત કરી છે વિડીયોમાં, તમે એ જ વીડિયો જોઈ શકો છો. ખેડૂત પાર્ટ ટુમાં કદાચ આપણને મમતા સોની જોવા મળી શકે છે, જો ભવિષ્યમાં આ ફિલ્મ બનશે તો બે હજાર છવ્વીસમાં. અને બીજી વાત કે મિત્રો, આ ફિલ્મમાં બહુ ખાસ હું કહીશ નહીં, કેમ કે તમે અવેલેબલ છે યુટ્યુબમાં, તમે જોઈ પણ હશે. એમાં ગીતો પણ ખૂબ સરસ છે. નથી હું તો બંગલાવાળો, નથી હું તો રૂપિયાવાળો, ખૂબ મજાનું સોંગ છે. કેમ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના સોંગ તો ખૂબ મજા આવે છે, દર્દ ભર્યા સોંગો હોય છે. સાથે મિત્રો ફિલ્મની વાત કરીએ તો ફિલ્મની સ્ટોરી તો મિત્રો વિક્રમભાઈ ઠાકોરના પિતા તમે જાણતા હશો કે એ બસ ચલાવે છે અને બસ ચલાવીને એ ઘરનું પૂરું પાડે છે, એવી જ કંઈક સ્ટોરી છે. અને સાથે મિત્રો હિતિન કુમાર જે છે એ એમના પિતા જે હોય છે એ બસના નીચે આવી જાય છે. જે વિક્રમભાઈ ઠાકોરના પિતા હોય છે એ એમને બસ જે બસ અથડાવે છે અને પછી જે હિતેન કુમારના પિતા હોય છે એ મરી જાય છે. ત્યારથી પછી મિત્રો એમને બંને વચ્ચે ઝઘડા થાય છે, વિક્રમભાઈ ઠાકોરને હિતેન કુમાર ના બંને વચ્ચે. અને ફિલ્મ તમે કદાચ જોઈ પણ હશે તો મારે કંઈ ખાસ કહેવાની જરૂર નથી. મેં વિડીયો એટલા માટે મિત્રો બનાવ્યું છે કે આ ફિલ્મ જે છે ખૂબ સારી છે અને આપણે વાત કરવાના છે જૂની ફિલ્મો જે છે વિક્રમભાઈ ઠાકોરની, એના વિશે આપણે રિવ્યૂ પણ કરીશું, એટલે મેં આ વિડીયો મિત્રો બનાવ્યું છે. તો સાથે મિત્રો તમે કઈ ફિલ્મ વિશે રિવ્યૂ માગો છો, કઈ ફિલ્મ તમે જોવા માગો છો એ પણ મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, જેથી કરીને હું તમારા કોમેન્ટનો રિપ્લાય પણ આપી દઈશ અને સાથે મિત્રો હું એના વિશે વાત પણ કરીશ, એટલે કે રિવ્યૂ પણ આપી દઈશ, બરાબર. તો આ ફિલ્મ તમે જોઈ હશે અને સાથે મિત્રો આ ફિલ્મ એ જમાનામાં ખૂબ સારી ચાલી હતી વિક્રમભાઈ ઠાકોરની. વિક્રમભાઈ ઠાકોરનો નવો રોલ આપણને જોવા મળે તો નવા અંદાજમાં આપણને વિક્રમભાઈ ઠાકોર જોવા મળ્યા હતા. એમાં ગીતોની વાત કરીએ તો ગીતો પણ ખૂબ સારા છે મિત્રો. તો બીજું તો કંઈ કહીશ નહીં, બરાબર છે. તમે કઈ ફિલ્મ જોવા માગો છો કોમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.